પાનવાડી વિસ્તારમાં આવેલ ખીજરાવાડી શેરીમાં મામા મિત્ર મંડળ દ્વારા મામાદેવના પાટોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. પાનવાડી વિસ્તારમાં આવેલી ખીજરાવાડી શેરીમાં મામાદેવના મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. BHAVNAGAR શહેરના પાનવાડી વિસ્તારમાં આવેલા મામાદેવ મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શહેરના પાનવાડી વિસ્તારમાં આવેલ ખીજરાવાડી શેરી ખાતે રાજાશાહી સમયનું મામાદેવનું મંદિર આવેલું છે, જે હજારો લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. જે મામાદેવ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હવન અને મહાપ્રસાદ સહિતના વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ દર્શનનો લાભ લીધો હતો.
હ્રીમ અગ્નિવાયુ સૂર્યેભ્યો નમઃ સ્વાહા. હ્રીમ અગ્નિવાયુ સૂર્યેભ્યો નમઃ સ્વાહા.
આહુતિ આપી દીધી હોય, ચાલો હવે પાણી પીધું હોય, ચાલો હવે ફોન પડ્યો હોય, બરોબર, આહુતિમાં ધ્યાન ન હોય, આપણે મોટો છે એવું ધ્યાન ન હોય તો શું કરવાનું?
પગે લાગી અને બધા ઊભા થઈ જાઓ. બધા અહીંયા જ રહેજો એટલા માટે.
આહુતિ આપી દીધી હોય, ચાલો હવે પાણી પીધું હોય, ચાલો હવે ફોન પડ્યો હોય, બરોબર, આહુતિમાં ધ્યાન ન હોય, આપણે મોટો છે એવું ધ્યાન ન હોય તો શું કરવાનું? રાખો, તમારા હવનકુંડની આગળ એક પથ્થર મૂક્યું છે, છાપું, છાપામાં ભાત મૂક્યા છે. આમ તો આપણે સાત્વિક યજ્ઞ કરીએ છીએ. એ બેટા, એ બેન,
સ્વાહા. હ્રીમ અગ્નિવાયુ સૂર્યેભ્યો નમઃ સ્વાહા. હ્રીમ અગ્નિવાયુ સૂર્યેભ્યો નમઃ સ્વાહા. હ્રીમ અગ્નિવાયુ સૂર્યેભ્યો નમઃ સ્વાહા.
ચાલુ કરું.